કેન્દ્ર સરકાર દ્વારા નાણાકીય વર્ષ 2025-26 માટે કેન્દ્રીય બજેટની જાહેરાત કરી દેવામાં આવી છે. આ બજેટમાં કૃષિ ધિરાણ, કપાસ અને કઠોળ આ ત્રણ મુદ્દાઓ પર ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ બજેટની જાહેરાત બાદ ભારતીય શેરબજારમાં Agriculture સેક્ટરની ઘણી કંપનીઓના શેર્સના ભાવમાં વધારો નોંધાયો છે. તો આ બજેટના જે મુખ્ય પાંચ મુદ્દાઓ છે જે ખેડૂતોને સીધી રીતે અસર કરી શકે છે, એ પાંચ મુદ્દાઓની વિગતવાર ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા આ વર્ષ માટે જે બજેટ રજૂ થયું છે એમાં ખેડૂતોને સૌથી વધુ અસર કરનારી જાહેરાત મારી દ્રષ્ટિએ કોઈ હોય તો એ કૃષિ ધિરાણને લગતી છે. કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત અત્યાર સુધી ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીનું ધિરાણ હોય તો એમાં વ્યાજ સહાય મળે છે. આજે 3 લાખ રૂપિયાની મર્યાદા હતી એ વધારી અને 5 લાખ રૂપિયા સુધીની કરવામાં આવી છે. એટલે કે આપણું હવે કિસાન ક્રેડિટ કાર્ડ કે અન્ય પ્રકારનું જો કૃષિ ધિરાણ હશે જેના ઉપર આપણને જે વ્યાજ સહાય મળે છે એ 3 લાખ સુધી મળતી હતી, એ હવે 5 લાખ રૂપિયા સુધી મળી શકશે. અત્યાર સુધીમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આપણા ગુજરાતમાં બંને સહાય આપે છે. ઘણા કિસ્સાઓમાં ખેડૂતોને એક પક્ષની સહાય મળે છે, એક પક્ષકારની નથી મળતી, પણ એ સમસ્યા એ અલગ છે. પણ અહીંયા જે 3 લાખ સુધી જે વ્યાજ સહાય મળતી હતી એ હવે 5 લાખ રૂપિયા સુધી મળવા પાત્ર થશે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ 3 લાખ જે છે એ મર્યાદા ફિક્સ રાખવામાં આવી હતી અને જે રીતે મોંઘવારી વધી રહી છે એ રીતે રૂપિયાની વેલ્યુ પણ એક રીતે ઘટી રહી છે. તો એ સ્થિતિમાં હવે ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધી વ્યાજ જે છે એમાં જે સરકારની સહાય છે એ મળી શકશે. બીજી જે મહત્ત્વની જાહેરાત છે મારી દ્રષ્ટિએ એ કપાસ ઉત્પાદકતાને લઈને કરવામાં આવી છે. નાણામંત્રીએ કપાસ ઉત્પાદકતા વધારવા માટે ખાસ 5 વર્ષના સ્પેશિયલ મિશનની જાહેરાત કરી છે, જેમાં આપણા દેશમાં કપાસનું ઉત્પાદન કઈ રીતે વધે એ દિશામાં પ્રયાસ થશે. અને આ મિશન અંતર્ગત ખાસ કરીને એક્સ્ટ્રા લંબતાર કપાસનું આપણા દેશમાં ઉત્પાદન વધે એ દિશામાં પ્રયાસ થશે. આપણો ભારત દેશ એક સમયે કપાસ ઉત્પાદનમાં વિશ્વમાં નંબર 1 સ્થાન ધરાવતો હતો, પણ અત્યારે એ ઘટી અને બીજા ક્રમાંકે આવી ગયો છે. તો આ સ્થિતિમાં દેશમાં કપાસ ઉત્પાદન વધારવા માટે કેન્દ્રીય બજેટમાં ખાસ 5 વર્ષના મિશનની જાહેરાત કરવામાં આવી છે. મારી દ્રષ્ટિએ જે ત્રીજી સૌથી મહત્ત્વની જાહેરાત છે એ કઠોળને અનુલક્ષીને છે. નિર્મલા સીતારમણે એવું જણાવ્યું છે કે દેશમાં આત્મનિર્ભર બને દેશ કઠોળની ઉત્પાદકતા બાબતે, એ માટે ખાસ 6 વર્ષનું મિશન જાહેર કરવામાં આવશે અને આ 6 વર્ષીય મિશનમાં ખાસ કરીને તુવેર, અડદ અને મસૂર આ 3 પાકો ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે અને આગામી 4 વર્ષ સુધી આ ત્રણેય પાકોની ટેકાના ભાવે મહત્તમ ખરીદી થશે અને સરકારનો એવો પ્રયાસ હશે કે ખેડૂતો જેટલું વેચવા માંગે એટલા આ ત્રણેય પાકો ટેકાના ભાવે સરકારને વેચી શકે. તો કઠોળની ઉત્પાદકતા વધારવા માટે 6 વર્ષનું ખાસ પેકેજ જે છે એ અહીંયા જાહેર થયું છે. જે ચોથી મહત્ત્વની જાહેરાત મને આ બજેટમાં લાગે છે એ પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના છે. આ યોજના દેશના 100 જિલ્લામાં ચાલુ કરવામાં આવશે અને 100 જિલ્લાના 107 લાખ ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. અને આ યોજના એવા જિલ્લાઓમાં ચાલુ કરવામાં આવશે કે જેમાં કૃષિ ઉત્પાદકતા ઓછી છે, તો એ જિલ્લાઓમાં કૃષિ ઉત્પાદકતા અને કૃષિ ઉત્પાદન વધારવા માટે ખાસ પ્રયાસ થશે, જેમાં ખાસ કરીને સિંચાઈની સુવિધા વધારવામાં આવશે. પછી લણણી એટલે કે પોસ્ટ હાર્વેસ્ટિંગ, લણણી પછી ખેડૂતને સંગ્રહ કરવાની કે વેચાણ કરવાની જે સમસ્યા થાય છે એના નિવારણ માટે ખાસ પ્રયાસ થશે અને ખેડૂતોને સસ્તા દરે કૃષિ ધિરાણ મળી રહે એ માટે પણ આ 100 જિલ્લાઓમાં આ યોજના અંતર્ગત કામગીરી થશે. જે પાંચમી સૌથી મહત્ત્વની જાહેરાત મને આ બજેટમાં લાગે છે એ બિયારણ માટે ખાસ 5 વર્ષીય મિશનનું જે છે એ અમલીકરણ થશે. બિયારણ એ પ્રકારના બિયારણ હવે ખેતી માટે બનાવવામાં આવશે કે જેની ઉત્પાદકતા વધારે હોય અને જે વાતાવરણની પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ સારું ઉત્પાદન આપી શકે. આપણા દેશમાં છેલ્લા થોડા વર્ષોથી અમુક પાકોની જે ઉત્પાદકતા છે એ સતત ઘટી રહી છે અને એના માટે ક્યાંક ને ક્યાંક બિયારણ પણ જવાબદાર છે. તો અહીંયા ખેડૂતોને હવે બદલાતા સમયની સાથે સમયની જરૂરિયાત પ્રમાણે યોગ્ય બિયારણ મળે એ જરૂરી છે. તો ખેડૂતોને વધુ ઉત્પાદકતા આપતા બિયારણ તેમજ પ્રતિકૂળ વાતાવરણ સામે ટકી રહે એવા બિયારણ પૂરા પાડવા માટે 5 વર્ષનું ખાસ મિશન જાહેર કરવામાં આવ્યું છે. તો મારી દ્રષ્ટિએ આ 5 જે મુદ્દાઓ છે એ કેન્દ્રીય બજેટમાં સૌથી વધુ મહત્ત્વ ધરાવતા છે. એની સાથે સરકારે બાગાયત ઉત્પાદન વધારવા માટે પણ ખાસ મિશનની જાહેરાત કરી છે અને યુરિયામાં દેશ આત્મનિર્ભર બને એ માટે યુરિયા ઉત્પાદન કરતા નવા એકમો સ્થાપવાની પણ જાહેરાત કરી છે. બિહારના ખેડૂતો માટે ખાસ મખાના બોર્ડની રચના કરવામાં આવશે. બિહારમાં મખાનાનું ઉત્પાદન ખૂબ જ થાય છે અને મખાના જે હવે ધીરે ધીરે એક વૈશ્વિક ખાદ્ય પેદાશ બની રહી છે, તો એનો વેપાર વધે, એની ખેતી વધે અને ખેડૂતોને ફાયદો થાય એ માટે બિહારમાં ખાસ મખાના બોર્ડની રચનાની જાહેરાત પણ આ બજેટમાં કરવામાં આવી છે. તો મિત્રો, આ બજેટ અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.